મારું નામ રાણા કિશનભાઈ બળવંતભાઈ છે. મારું ધોરણ 8. મારી સામાજિક ફરજો મારો વિષય છે. સમાજ આપણાથી નથી, આપણે સમાજથી છીએ તો સમાજને કેવી બનાવી તે આપણા હાથમાં છે. સમાજને સુધારા કરતાં પહેલાં આપણે આપણા ઘરમાં સુધારા લાવવા જરૂરી છે. સમાજમાં આપણે ગરીબોની મદદ કરવી જોઈએ. સમાજ આપણે લાચાર વ્યક્તિની પણ મદદ કરવી જોઈએ. સમાજમાં.
બંધ કરું.
ઠાકોર સુલતાન છે. હું છઠ્ઠા ધોરણમાં ભણું છું. મારો તહેવાર દિવાળી. દિવાળીમાં અમે ફટાકડા ફોડીએ છીએ અને નવા નવા કપડાં પહેરીએ છીએ અને અમે બધા મીઠાઈએ ખાઈએ છીએ. પછી અમે રંગોળી પૂરીએ છીએ. પછી અમે ફટાકડા લેવા જઈએ છીએ બજાર. બજારમાં ફટાકડા લઈને અમે સાંજે ફટાકડા ફોડીએ છીએ. પછી અમે સાંજે મીઠાઈ ખાઈએ છીએ.
પર્યાવરણ બચાવો, દેશ બચાવો. વસ્તી વધારાના લીધે આપણા દેશમાં અનેક સમસ્યાઓ સર્જાઈ જાય છે. હવા, પાણી અને અવાજના પ્રદૂષણથી આપણને હવા, પાણી અને અવાજના પ્રદૂષણથી
સમાજને નુકસાન થાય છે.
સમાજને નહીં થતું, કોને થાય?
હવા, પાણી અને અવાજના પ્રદૂષણથી
આગળ બોલ.
વૃક્ષો બચાવો, વૃક્ષો ઉગાડો, વૃક્ષો ઉછેરો, પર્યાવરણ બચાવો.
બસ.
વૃક્ષો આપણને
હસવાનું હોય લે, રોવા ના હોય.
વૃક્ષો આપણને કઈ રીતે ઉપયોગી છે? વૃક્ષોના લીલા પાંદડા આપણને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા હવાને શુદ્ધ કરે છે.
સરસ બોલ્યો, બોલ બોલ.
વૃક્ષો
ઠંડક આપે છે.
રણને આગળ વધતો અટકાવે.
વેરી ગુડ, વેરી ગુડ, મસ્ત બોલ.